નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર Jankari Gujarat Ni YouTube channel પર. તો મિત્રો, આજે તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસ અને આજના મહત્ત્વના હવામાનના અને વરસાદના સમાચાર જાણવાના છે. જેની અંદર મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આજે સમગ્ર ગુજરાતમાં ચોવીસ કલાકમાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે અને સાથે જ મિત્રો આગામી દિવસોમાં વરસાદ અને ચોમાસું ક્યાં પહોંચે છે તે તમામ બાબતે આ વિડીયોની અંદર વાત કરવાની છે. અને સાથે જ મિત્રો હવામાન ખાતું અને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી જેવા હવામાન નિષ્ણાંત શું જણાવી રહ્યા છે તે તમામ બાબતે આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો મિત્રો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો અને મિત્રો મને તમારા ગામનું નામ પણ કોમેન્ટમાં જણાવી દેજો, જેથી કરીને મને ખબર પડી જાય કે તમે કયા ગામથી અમારો વિડીયો નિહાળી રહ્યા છો. તો મિત્રો હવે વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો આજે ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તેના વિશે વાત કરીએ તો મિત્રો ખાસ કરીને મેં તમને ગઈકાલે જે વરસાદની આગાહી કરી હતી, ખાસ કરીને મિત્રો દરિયા દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે ડેડિયાપાડા, ઉમરપાડા લાગુ વિસ્તારોમાં ગઈકાલે આઠ આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. કારણ કે મિત્રો કાલે મેં તમને જણાવ્યું હતું તે પ્રમાણે વરસાદ પડ્યો હતો. પરંતુ મિત્રો હવે આગાહી કરવાની છે જેની અંદર મિત્રો ખાસ કરીને અમે અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડી આવેલી છે અહીં મિત્રો, જેમાં ખાસ કરીને મિત્રો એક નવી સિસ્ટમ સક્રિય થાય છે અને જેને કારણે મિત્રો ત્યાંના જે છે તે જ મિત્રો ખાસ કરીને પવન સીધો ગુજરાતમાં આવી શકે છે. કારણ કે મિત્રો અહીં તમે જોઈ શકો છો જે સિસ્ટમ છે ત્યાંથી તે મધ્ય ગુજરાતમાં પહોંચી ગઈ છે અને મિત્રો એ મધ્ય ગુજરાતની સિસ્ટમ જે છે તે સીધી ગુજરાત પર અસર કરશે તેવું જણાવી રહ્યું છે. અને મિત્રો જેને કારણે ગુજરાતમાં આવનારા દિવસોમાં ભારેથી ભારે મેઘતાંડવ જોવા મળશે. અને મિત્રો ખાસ કરીને પરેશ ગોસ્વામીએ એટલે કે મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે સપ્ટેમ્બરના એન્ડમાં એટલે કે મિત્રો સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં ભારેથી ભારે વરસાદ જોવા મળશે અને વરસાદનો નવો સર્વત્રિક રાઉન્ડ જોવા મળશે તેવું જણાવ્યું છે પરેશ ગોસ્વામીએ. કારણ કે મિત્રો પચીસથી ત્રીસ તારીખ જે હોય છે સપ્ટેમ્બરના તે છેલ્લું અઠવાડિયું હોય છે, તો મિત્રો પચીસથી ત્રીસમાં સૌથી વધારે વરસાદ નોંધાશે તેવું પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે. તો મિત્રો હવે આપણે વાત કરવાની છે કે આજે સમગ્ર ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદો પડશે. તો મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આજે સમગ્ર ગુજરાતમાં તમે જોઈ શકો છો બપોર સુધીમાં જે છે તે મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ દેખાઈ રહ્યો છે. તો મિત્રો ખાસ કરીને આપણે વાત કરેલી સૌરાષ્ટ્રમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તો ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રમાં જામનગર, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, ધ્રોળ, સાવડી, વાંકાનેર, થાણ, ચોટીલા, રાજકોટ, સાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, બાબરા, જેતપુર, ઉપલેટા, જુનાગઢ, વિસાવદર, બગસરા, ધારી, તુલસીશ્યામ, રાજુલા, કુંડલા, અમરેલી, બાબરા આટલા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ પડી શકે તેવી આગાહી છે. આજે મિત્રો ખાસ કરીને તમને જણાવી દઉં તો દરિયાકાંઠાના વિસ્તારોમાં કોઈ ખાસ પ્રકારનો વરસાદ જોવા મળવાનો નથી, જેમ કે મિત્રો દ્વારકા, પોરબંદર, વેરાવળ, ઉના આ વિસ્તારોમાં. કારણ કે મિત્રો તમે જોવો તો મધ્ય ગુજરાતથી આ સિસ્ટમ આવે છે, તો મિત્રો ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ ન જોવા મળે તેવી શક્યતા પણ હોઈ શકે. અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો હવે સૌરાષ્ટ્રમાં કઈ કયા વિસ્તારો બાકી રહ્યા તો ખાસ કરીને મિત્રો ભાવનગર, ભાલ પંથક સાઈડ જોઈ લઈએ તો મિત્રો ભાવનગર, સોનગઢ, પાલીતાણા, તળાજા, કુંડલા, રાજુલા, મહુવા, તુલસીશ્યામ, ત્યારબાદ મિત્રો ખાસ કરીને જોઈ લઈએ તો ઉપરના વિસ્તારો જેમાં ખાસ કરીને ગઢડા, ત્યારબાદ મિત્રો બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા, રાણપુર, લીંબડી આટલા વિસ્તારોમાં મિત્રો ભારેથી ભારે મેઘતાંડવ જોવા મળે તેવી આગાહી છે. કારણ કે મિત્રો અહીં તમે જોઈ શકો છો ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે, જેને કારણે મિત્રો સૌથી વધારે વરસાદ નોંધાઈ શકે તેવી આગાહી છે. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરવાની છે કચ્છ જિલ્લા વિશે, જેમાં ખાસ કરીને મિત્રો કોઈ ખાસ પ્રકારનો વરસાદ જોવા મળવાનો નથી, પરંતુ મિત્રો મધ્યમથી હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકે અને જેને કારણે મિત્રો ત્યાં નહિવત વરસાદ નોંધાઈ શકે તેવી આગાહી છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરવાની છે મધ્ય ગુજરાત વિશે, જેમાં ખાસ કરીને મિત્રો જોઈ લઈએ તો મધ્ય ગુજરાતમાં તમે જોઈ શકો છો ખાસ કરીને હાલવડ, ધાંગધ્રા, કુડા, સુરેન્દ્રનગર, લીંબડી, નળ સરોવર, ધોળકા, મહેમદાબાદ, ત્યારબાદ મિત્રો ખાસ કરીને જોઈએ તો અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, કપડવંજ, ડાકોર, બાલાસિનોર, ગોધરા, પીપલોદ, ઝાલોદ, લુણાવાડા, માલપુર, બાયડ આટલા વિસ્તારોમાં મિત્રો ખાસ કરીને જોઈએ તો ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કારણ કે મિત્રો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ નોંધાવાનો છે તેવી આગાહી છે. ત્યારબાદ મિત્રો ઉત્તર ગુજરાતમાં વાત કરી લઈએ તો ખાસ કરીને મહેસાણા લાગુ વિસ્તારો વિશે, ખાસ કરીને મોઢેરા, ચાણસમા, પાટણ, સિદ્ધપુર, મહેસાણા, વડનગર, હિંમતનગર, ઈડર, મોડાસા, માણસા, ત્યારબાદ મિત્રો માંડલી, સગવરા, ડુંગરપુર, ઈડર, ખેડબ્રહ્મા, ઉપર જોઈએ તો મિત્રો અંબાજી, પાલનપુર, આબુ રોડ, ડીસા, દિયોદર આટલા વિસ્તારોમાં મિત્રો ભારેથી ભારે વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરવાની છે દક્ષિણ ગુજરાત વિશે, તો ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતમાં જોઈ લઈએ તો મિત્રો ત્યાં ગઈકાલે ગઈકાલે પણ સૌથી વધારે વરસાદ નોંધાયો હતો, પરંતુ મિત્રો હવે આજે કેવો વરસાદ પડશે તેના વિશે જોઈ લઈએ તો ખાસ કરીને મિત્રો અહીં આણંદ, બોરસદ, તારાપુર, ખંભાત, વડોદરા, ચાંપાનેર, બોડેલી, ડભોઈ, કરજણ, જંબુસર, શિણોર, ભરૂચ, દહેજ, કોસંબા, વાંકડ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, વ્યારા, નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, આહવા, સાપુતારા, ડાંગ, વાપી આટલા વિસ્તારોમાં મિત્રો ભારેથી ભારે વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે અને મિત્રો તમને કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે તેવી આગાહી છે. તો મિત્રો મેં તમને જણાવી દીધું કે આજે ખાસ કરીને પાંચ વાગ્યા સુધી મિત્રો તમને વરસાદ નોંધાઈ શકે, જે સાર્વત્રિક રાઉન્ડ છે તે મિત્રો તમને ગુજરાતમાં જોવા મળી શકે તેવી આગાહી છે. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરવાની છે આવતીકાલે એટલે કે મિત્રો બાર તારીખ વિશે. તો મિત્રો ખાસ કરીને આવતીકાલે કોઈ ખાસ પ્રકારનો વરસાદ જે છે તે ગુજરાતમાં જોવા મળવાનો નથી, પરંતુ મિત્રો ખાસ કરીને જોઈએ તો અમુક વિસ્તારો ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો, કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો, ત્યારબાદ મિત્રો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ લાગુ વિસ્તારો, ત્યારબાદ મિત્રો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અમદાવાદ, મહેસાણા લાગુ વિસ્તારોમાં વરસાદ પડી શકે. બાકી મિત્રો આવતીકાલે કોઈ ખાસ પ્રકારનો વરસાદ જોવા મળશે નહીં. મિત્રો વરસાદ નહિવત રહેશે ગુજરાતની અંદર તેવું પણ કહી શકાય. પરંતુ મિત્રો ખાસ કરીને જોઈએ તો આવનારા દિવસો એટલે કે મિત્રો તેર ચૌદ તારીખથી તમે જોવો તો મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં જે સિસ્ટમ હતી તેની થોડી થોડી અસર જોવા મળશે તેવું લાગી રહ્યું છે.
ત્યારબાદ મિત્રો ખાસ કરીને હવે જે પરેશ ગોસ્વામીએ જણાવ્યું તેમ મિત્રો પચીસથી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે જે છે તે સિસ્ટમ નવી સક્રિય થશે અને ગુજરાતમાં જે છે તે મેઘતાંડવ અને મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળશે તેવી આગાહી છે. તો મિત્રો હવે આજ માટે આટલું જ રાખીએ છીએ, પરંતુ મિત્રો આવનારી આગાહી અને આવનારા હવામાનના સમાચાર હું તમને જણાવી દઈશ આવનારા વિડીયોની અંદર. તો મિત્રો ખાસ કરીને આજ માટે મને રજા આપશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જય માતાજી.